Mehsana ખાતે ભીમનાથ મહાદેવમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ અને વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ગુજરાત આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાણા, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ રંજનબેન ચૌહાણની ઉપસ્થિતિમાં ખૂબ જ સરસ સંમેલન યોજાયું હતું. આદિવાસી ભીલ સમાજના દરેક અગ્રણીઓ, સંગઠનના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને સાથે સાથે આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના જે તેજસ્વી તારલા, જે ડોક્ટર અને એન્જિનિયર અને ઘણા લોકો મોટી પોસ્ટમાં પાસ થયા છે, એમને સ્ટેજ ઉપર મોમેન્ટો અને એવોર્ડ આપીને સન્માનિત કર્યા હતા. આ સન્માન કાર્યક્રમમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠનના પ્રમુખ વિપુલભાઈ રાણાએ જણાવ્યું કે અમારો સમાજ હવે શિક્ષિત અને વિકાસ તરફ જઈ રહ્યો છે, ખૂબ જ આગળ વધી રહ્યો છે. દર વર્ષે દરેક વિદ્યાર્થીઓને સન્માનિત કરીને આ કાર્યક્રમ યોજીશું અને આજના આ સન્માન સમારંભમાં આદિવાસી ભીલ ગુજરાત સંગઠનનો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે. રિપોર્ટર હિતેશભાઈ મોદી, Inquilab News, Mehsana.
લોકક્રાંતિ અમારી શરૂ થઈ છે ચળવળ કે કોઈ પણ સમાજનો વિકાસ શિક્ષણ વગર શક્ય નથી, એ અમને ખબર પડી છે અને હવે આદિવાસી સમાજ પણ શિક્ષણ તરફ આગળ વધે છે. આવનારા દિવસોની અંદર શિક્ષણ જ એક એવું હથિયાર છે જે સમાજની ક્રાંતિ નક્કી કરશે, સમાજની દિશા નક્કી કરશે.
આજના કાર્યક્રમમાં કેટલા યુવકો અને યુવતીઓને એવોર્ડ આપવામાં આવ્યો છે?
લગભગ 301 વિદ્યાર્થીઓ આપણે સન્માનિત થયા છે અમારા, અને બીજા ઘણા વિદ્યાર્થીઓ છે જેને અમે લોકો આજે સમયની મર્યાદાને ધ્યાનમાં રાખી પહોંચી નહીં વળીએ, તો તેમના ઘરે પણ અમે એ વસ્તુઓ પહોંચાડીએ.
શું નામ છે?
કેસરભાઈ ભીલ, ગુજરાત રાજ્યના શિક્ષણની જવાબદારી છે, હું ચેરમેન છું એજીએસમાં. ધન્યવાદ, thank you.
જોહાર, જય એજીએસ. મારું નામ વિપુલ રાણા, હું એજીએસ પ્રેસિડેન્ટ છું. આજે આખો સમાજ અમારો આખા ગુજરાતના ખૂણે ખૂણામાંથી આદિવાસી ભીલ સમાજના પરિવારના સભ્યો આજે એકત્રિત થયા છે અને કાર્યક્રમને રૂપ આપ્યો છે.
આપ સૌ મહેમાનને ફરીથી એક વખત.
તો આજે આખો સમાજ એક થઈ રહ્યો છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
આજના કાર્યક્રમમાં કોને કોને સન્માનિત કરવામાં આવ્યા છે?
આજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ અમારા શ્રી સોમજીભાઈ ડામોર સાહેબ, આઈપીએસ શ્રી અશ્વિનભાઈ ચૌહાણ સાહેબ અને કાર્યપાલક ઇજનેર શ્રી દેવાભાઈ બોબડિયા સાહેબ હાજરી આપી હતી અને સમાજના નવયુવા બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા ભણતર માટે. અને અમારા જે શ્રી યુવરાજ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત જે સમૂહ લગ્ન થયા હતા એ તમામ કપલોને અહીંયા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઇન્ડિયા છે. હું 13 વર્ષની છું અને હું ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયન છું, પછી સ્ટેટ રમ્યું, નેશનલ રમ્યું, ઇન્ટરનેશનલ રમ્યું. હવે હું વર્લ્ડ રમવા જઈશ. એ 2025માં રમીશ અને આ બધું મારા ફેમિલીના સપોર્ટથી થયું છે અને મારા ફેમિલીએ મને સપોર્ટ આપ્યો એટલે હું આજે અહીંયા સુધી પહોંચી છું.
મોડેલ સ્કૂલ અને શ્રી નિજાનંદ હાઈસ્કૂલ પ્રિન્સિપાલ છું. આ સિવાય હું સખી મંડળ ચલાવું છું અને બહેનો અને ખાસ કરીને દીકરીઓ ભણવામાં આગળ કઈ રીતે વધી શકે એના માટેના મારા પ્રયાસો છે. અમારું જે એજીએસ છે તે છેલ્લા 8 મહિનાથી કાર્યરત છે અને હું એમની રાજકોટ લેવલે પ્રેસિડેન્ટ છું અને
હું ગુજરાત આદિવાસી સંગઠનની મહિલા પ્રેસિડેન્ટ છું અને અમારા સંગઠનની એજીએસ જે અમારું સંગઠન છે, એ સંગઠન બહેનોના મહિલા જે છે, અમારા સમાજની આદિવાસી બહેનો ઘણી બધી શિક્ષિત છે, ઘણી આગળ છે, પણ મારો ઉદ્દેશ એ છે, હું એટલે મહિલા પ્રેસિડેન્ટ બની છું સમાજની મહિલાઓને આગળ લેવા માટે કે મારા સમાજની જે મહિલાઓ છે એ વધારે ને વધારે શિક્ષિત બને. જે અમારા સમાજના પીછડી ગયેલા જે જુદા જુદા જે સમાજની દૂર જે